Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે વરસાદમાં ખાવાની મજા પડે તેવા એકદમ ક્રિસ્પી અને કુરકુરા પકોડા બનાવવાના છીએ. તે પણ આપણે મગની દાળના બનાવવાના છીએ અને ખૂબ ઝડપથી પણ બની જશે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લે આપણે ફટાફટ રેસીપી. અહીંયા મેં 1 કપ જેટલી મગની પીળી દાળ આવે છે તે લીધેલી છે. તેને મેં 1થી 1.5 કલાક માટે મેં પાણીમાં પલાળીને રાખેલી છે. હવે તેનું આપણે પાણી કાઢી લેવાનું છે અને એક મિક્સર જાર લેશું, તેમાં આપણે દાળને એડ કરી દેવાની છે. હવે તેમાં આપણે એક આદુનો ટુકડો એડ કરવાનો છે. એક નંગ લીલું મરચું છે તે આપણે એડ કરી દઈ, તીખાસવાળું લેવાનું છે. 6થી 7 લસણની કળી એડ કરવાની છે. જો લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે તેમાં આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. અને ઢાંકણ ઢાંકીને આપણે સરસ રીતે ચન કરી દેશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. બસ આવું અચકચરું જ રાખવાનું છે, બહુ એકદમ મુલાયમ પેસ્ટ નથી બનાવવાની આપણે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે એડ કરી દઈ. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. 1 ચમચી જેટલા આખા ધાણા છે તે એડ કરી દઈ. 1 ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ. 5 ચમચી જેટલો ગરમ મસાલો છે તે એડ કરવાનો છે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરી દઈ. હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. લીલું મરચું નાખ્યું છે એટલે સાચવીને નાખજો. 5 ચમચી જેટલો શેકેલ જીરાનો પાવડર છે તે એડ કરી દઈ. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વરસાદમાં ખૂબ જ ખાવાની મજા પડશે અને તમે જરૂર એકવાર ટ્રાય કરજો.
અમારા ઘરમાં તો જ્યારે વરસાદ આવે ત્યારે આ ખૂબ ઝડપથી પકોડા બની જશે અને અમે બનાવી છીએ. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે પકોડા ઉતારી લેવાના છે. અત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. હવે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. તેનો કલર એકદમ બદલાઈ ગયો છે, તમે જોઈ શકો છો, અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે બીજા પણ પકોડા ઉતારી લેવાના છે. ગરમા ગરમ પકોડાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તેને મેં ગ્રીન ચટણી અને ટમેટા સોસ સાથે સર્વ કર્યા છે. તો છે ને સરસ મજાની એકદમ નવી રેસીપી. જો વરસાદમાં આવા પકોડા મળી જાય તો બીજું શું જોઈએ? તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.